બનાસકાંઠા ધાનેરાના થાવરના પંચવટી આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાનો મહાપર્વ ઉજવાયો. પર્યાગીરી પીર બાપુ એક તપસ્વી મૂર્તિ છે અને દાનવીરમાં મોટી નામના ધરાવે છે. બનાસકાંઠા ધાનેરા થાવરમઠ ખાતે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે હિંગોળેશ્વર પીરની ગાદીના ગાદીપતિ પર્યાગીરી પીર બાપુના પંચવટી આશ્રમમાં દર્શનાર્થીઓની માનવ મહેરામણ ઉમટી પડી હતી. ત્યારે હિંગોલેશ્વર પીરની ગાદીના ગાદીપતિ એક હજાર આઠના મહંત પર્યાગીરી પીર બાપુ દ્વારા આવેલ ભક્તોને પર્યાગીરી પીર બાપુએ દિલથી આશીર્વાદ આપ્યા હતા. ત્યારે થરાદથી, ચુવાથી, રાજસ્થાન ચિતળવાનાથી અને સુરાચંદથી અને કરબુન આવેલા એક સેવકગણ પિરોમલ નઝાર, કે કે દોહટ મોટી પાવડથી પથુભાઈ રાઠોડ, નાનજીભાઈ ગલચર, હેમજીભાઈ બારોટ, નારાયણભાઈ બારોટ, રાજુભાઈ બારોટ થરાદ, જીતુભાઈ બારોટ કરબુન, માવજીભાઈ ગલચર, હરખાજી ગલચર, નાગજીજી ગલચર. પર્યાગીરી પીર બાપુ એક દાનવીરમાં મોટી નામના ધરાવે છે. નાનામાં નાનો માણસ બાપુના ચરણે જાય તો કોઈ દિવસ નિરાશ જતો નથી. ત્યારે સમૂહ લગ્ન હોય, કોઈ પણ જમણવાર હોય કે શુભ કાર્યમાં બાપુ ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાનરૂપી અર્પણ કરે છે. ત્યારે દરેક ભક્તોને ભોજન પ્રસાદ કરાવી ભક્તોએ વિદાય લીધી હતી. ત્યારે દરેક ભક્તો ખુશીના માહોલમાં જોવા મળ્યા હતા.
હિંગળા પીરના હિંગળા શિવે પીરના ગાદીપતિ મહંત પ્રયાગપીરી પીરને સત સત પ્રણામ, વંદન. તેમના ચમત્કારિક અને એમના આધ્યાત્મિક જીવનના પ્રભાવથી અત્યારે અહીંયા ઝાઝી સંખ્યામાં ભક્તગણ પધારી રહ્યા છે, એમના આશીર્વાદ લઈ રહ્યા છે. એ નિમિત્તે હું પણ એમના આશીર્વાદ લેવા માટે પધાર્યો છું. એમને ગુરુવંદન કરું છું, સત સત વંદન કરું છું. ભગવાન સૌનું કલ્યાણ કરે અને ભગવાન હિંગળાશ્વર પીર દાદા પણ સૌનું કલ્યાણ કરે એવી સૌને આશા. આ આશ્રમને ખૂબ જ ફેલાવો થાય, એમની ખ્યાતિ ખૂબ વધે અને પીર બાપુની પણ સદાય સૌના ઉપર કૃપા દ્રષ્ટિ બની રહે એવી સૌને પ્રાર્થના. ભગવાન હિંગળાજ પીરને પણ પ્રાર્થના.
હિંગોળા પીર દાદાની, ગુરુ મહારાજની જય. બાપુ પૂજનીય વંદનીય પરસોત્તમગીરી બાપુ આપણી જે પીર ગાદી હિંગળેશ્વર ગાદી છે એના માટે કરી અને પોતે આખું જીવન ખર્ચી નાખ્યું. અને એથી ઉપરાંત વિશેષ બાપુ એ શિક્ષણના પ્રેમી છે. શિક્ષણને ક્યાંય પણ જ્યોત ચાલતી હોય ત્યાં બાપુ મદદ ઉપર રહે છે. એનો અમને અમારા બંધુઓને ખૂબ વિશેષ આનંદ છે. જય હિંગોળા પીરની.
આજે गुरु पूर्णिमा के દિવસે, आज गुरुवार का भी दिन है और गुरु की परंपरा, गुरु अखंड मंडलाकारम व्यापतम અને ચરાચરમ તત્પદમ દર્શિતમ ને તસ્મૈ શ્રી ગુરુ। गुरु शब्द तीन लोक के अंदर व्यापक है, चराचर है। जैसे जो विद्या है वैसे चराचर गुरु की चराचर। आज गुरु पूर्णिमा के दिन हमारे चुआ से हमारे नेता श्री नजार भा और बोर्ड से भी ये भाइयाँ सब गुरु की परंपरा एक निभाने आए हैं और उनको देख के मैं भी बहुत प्रभावित हूँ। और आज मैंने आशीर्वाद से तीन जना का गुरु दत्तात्रेय भगवान के ऊपर, श्री हिंगुलेश्वर पीर के भरोसे के ऊपर मैंने जो आशीर्वाद दिया हूँ, उनकी बारह महीना के अंदर मनोकामना पूर्ण होगा। और जितने इधर भगत आए हैं उनको भोलेनाथ हिंगुलेश्वर पीर महाराज डॉक्टर बाबा साहेब सद्बुद्धि आपे और विकास ની पंथे चले, आरोग्य थी, आर्थिक से, शिक्षण से, समृद्धि से और निष्ठा और प्रामाणिकता से और विवेक विनय और वाणी से सद्बुद्धि रहे, एवी उम्मीद के साथ बोलिए श्री हिंगुलेश्वर पीर भगवान की जय।
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.